આજરોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા નીટના ષડયંત્રમાં વગોવાયેલી ગોધરા અને પડાલ ખાતેની જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ અને તેના સંચાલક પર ગંભીર આક્ષેપ કરતું એક આવેદનપત્ર ગોધરાના જિલ્લા સમાહર્તા કચેરી ખાતે આપવામાં આવ્યું હતું અને સાથે જ નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિની નિષ્પક્ષ તપાસ અને તેમાં સંડોવાયેલા તમામ પર કાર્યવાહી કરીને નીટની પરીક્ષા ફરીથી લેવા અંગેની માંગ કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના દિગ્ગજ આગેવાન નેતા અને પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર પટેલ દ્વારા જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક પર ગંભીર આક્ષેપો કરાયા હતા. તેઓના કહેવા મુજબ આ શાળાના સંચાલક દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓના સેન્ટરો પોતાની શાળાઓમાં લાવવા માટે ભ્રષ્ટાચારનો સહારો લેવામાં આવે છે અને વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી પાસ કરાવવાના પૈસા લેવામાં આવે છે. ઉપરાંત આ શાળાની વિરુદ્ધમાં અસંખ્ય વખત સ્થાનિક શહેરીજનોએ લેખિત રજૂઆતો કરી છે, છતાં પણ તંત્રએ આ બાબતનું ધ્યાન લીધું નથી. આવા અનેક ગંભીર આક્ષેપો સાથેના આવેદનપત્ર આપવાની સાથે સાથે નીટની પરીક્ષામાં આચરાયેલી ગેરરીતિની પણ વાત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર પટેલ, યુવા નેતા અનસ અંધી, કોંગ્રેસ યુવા પાંખના પ્રમુખ મિખાઇલ જોસેફ સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આખા દેશનું નીટનું જે ષડયંત્ર નેટવર્ક ગોધરાથી, જેના સૂત્રધારો જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ નજીકના મોટા આગેવાનો છે અને તેઓ આના રિંગ લીડર છે, અને જે બાબતે હજી પણ ભીનું સંકેલવાનો પ્રયત્ન, એટલે કે ગુજરાત આ બધા આગેવાનોને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે એવું દેખાય છે. સ્પષ્ટ રીતે આ જલારામ સ્કૂલ છેલ્લા વર્ષોથી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પ્રોફેશનલ ચોરી કરાઈને ટકા લાવવા એનું નેટવર્ક આ શાળાના સંચાલકો ચલાવે છે, જેમાં તમામ એકેડેમિક એટલે ફેકલ્ટીનો જે પ્રિન્સિપાલ બધા જ ઇન્વોલ્વ છે એવું દેખાય છે. અગાઉ પણ આ બાબતે આ સ્કૂલમાં ગેરકાયદેસર એને પરીક્ષાના સેન્ટરો મળ્યા, જે બાબતે પણ અહીંયાથી લેખિતમાં વિરોધ સરકારને કરવામાં આવ્યો છે. માન્ય મંત્રીશ્રી આ સ્કૂલનું ઉદ્ઘાટન કરવા આવ્યા, શિક્ષણ મંત્રી, ત્યારે પણ આ શહેરમાંથી પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા લેખિતમાં સરકારને જાણ કરવામાં આવી કે આ શાળા ક્રિમિનલ માણસો ચલાવે છે, આ ગેરકાયદેસર સ્કૂલ છે, જેના ઉદ્ઘાટનમાં સરકારશ્રીએ ના અવાય, તેમ છતાંય એ લોકો આવ્યા. ત્યાર પછી સામાન્ય પ્રજાને શિક્ષણ મંત્રી જ્યારે ઉદ્ઘાટન કોઈ સ્કૂલનું કરતા હોય ત્યારે સામાન્ય પ્રજાને વિશ્વાસનું વાતાવરણ પેદા થતું હોય છે. ત્યાર પછી આ શાળા સંચાલકે આ બાળકોના વાલીઓ પાસેથી 12મા ધોરણ સુધીની ફી લીધી.
લાઈફ ટાઈમ ફી, અને ફરી એ ફી અમને પરત આપીશું. એડવાન્સ ફી લીધા પછી આ શાળા સંચાલક એક પણ વિદ્યાર્થીના વાલીને ફી હજી સુધી પરત નથી કરી. પણ રાજ્ય સરકાર, પોલીસ તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય કે જિલ્લા શિક્ષણાધિકારી તરફથી હજી સુધી એક પણ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો, તે આશ્ચર્યજનક બાબત છે. અને આવું ક્યાં સુધી ચલાવશે? બાળકો સાથે, બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા કરવામાં આવે છે એ અસહનીય છે.
શું માંગ છે સાહેબ?
બસ આની તપાસ થાય અને ગુનેગારોને સજા થાય.